જય હિન્દ યોદ્ધાઓ. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોના ફોન કોલ્સ હતા કે સાહેબ, અમે GCAની સુદર્શન બેચ લીધી છે સાહેબ, તો આ સુદર્શન બેચમાં જે વિડીયોઝ છે એને ડાઉનલોડ કરી લીધા પછી અમારે ઓફલાઈન મોડમાં જોવા છે તો કઈ રીતે જોઈ શકાય? ચાલો હું તમને બતાવું, ના આવડતું હોય તો શીખવાડું. આ આપણી સુદર્શન બેચ છે. એપ્લિકેશન ખોલ્યા પછી આ સુદર્શન બેચ છે એ તમે જેવી ખોલશો એટલે કન્ટેન્ટમાં જવાનું છે અને કન્ટેન્ટમાં જાઓ એટલે તરત આ રીતના ફોલ્ડર જે આવે છે, ફોલ્ડરમાં ધારો કે આપણે ભૂગોળ વિષય ખોલીએ છીએ તો ભૂગોળ વિષયની અંદર અઠ્ઠાવન વિડીયો લેક્ચર છે. એની અંદર જે તે વિડીયો લેક્ચર તમે જોશો તો અહીંયા જમણી બાજુ તમને નીચે એક એરો દેખાય છે. એરો ઉપર અડશો એટલે સીધું ત્યાંથી ડાઉનલોડ છે એ ચાલુ થઈ જશે. મેં તમારા માટે અગાઉથી એક ડાઉનલોડ કરી રાખ્યો છે, એ બતાવું. જો આ વિડીયો ડાઉનલોડ થઈ જશે એટલે આવું ગ્રીન સાઇન તમારા માટે ત્યાં આવી જશે. હવે આ જેવું થઈ જાય છે ત્યાર પછી તમારે જતું રહેવાનું છે સીધું બેક અને હોમ પેજ ઉપર આવો એટલે અહીંયા તમને ત્રણ લીટી દેખાશે. એ ત્રણ લીટી ઉપર જેવું ટચ કરો એટલે આ ઓપ્શનમાં બીજો ઓપ્શન છે ઓફલાઈન ડાઉનલોડ્સનો. એ જેવું ખોલશો ઓફલાઈન ડાઉનલોડ્સ એટલે આપણે ડાઉનલોડ કરેલો વિડીયો છે એના ફોલ્ડર વાઇઝ તમને ત્યાં મળી જશે. એમાં આ આપણો વિડીયો છે અને આ વિડીયો ડાઉનલોડ કર્યો છે એને તમારે જોવો હોય તો ઓફલાઈન મોડમાં જોવા માટે પહેલાં પ્લે કરી લેવાનો ડેટા ચાલુ રાખીને. હવે જેવો પ્લે થઈ જાય ને પછી ઉપરથી તમારે વાઈફાઈ અથવા તો મોબાઈલ ડેટા છે એ બંધ કરી દેવાના છે, એટલે વિડીયો ચાલતો રહેશે અને તમારે ડેટા છે એ વપરાશે નહીં.
આબોહવાનું નિર્માણ કરે છે આને કહેવાય આબોહવાનું અત્યારે આબોહવા અક્ષાંશ રેખાંશ જે છે એની કયા કયા દેશ સ્પર્શ કરે?
પણ એક વસ્તુ ખાસ નોંધ લેવા જેવી કે જ્યારે આ તમે ચાલુ કરો છો વિડીયો ત્યાં સમય સુધી એક છે ડેટા કે તમારું વાઈફાઈ ચાલુ રાખવાનું છે, ત્યાર પછી જેવું ચાલુ થઈ જાય પછીથી છે બંધ કરી દેવાનું છે. તો જે મિત્રોને માહિતી નથી એના સુધી માહિતી શેર કરજો, એટલે તમારા બીજા મિત્રો કોઈ અટવાતા હોય તો એને ખ્યાલ આવે કે આ રીતે છે એ જોઈ શકાય છે. જય હિન્દ, જય ભારત.